ખાસ કરીને કહેવાય કે પંદર વીસ દિવસની બહાર નીકળી ગઈ હોય ત્યારે મારા ખ્યાલ મુજબ ડુંગળીની અંદર સલ્ફર અને ખાસ કરીને યુમિક એસિડ આ બંનેનું પાણી સાથે પાવાથી ડુંગળીની અંદર જે મૂળનો વિકાસ છે એ ઝડપી બનશે અને તંતુમૂળ મૂળમાંથી તંતુમૂળ એટલે કે મૂળનો જથ્થો વધારે થશે જ્યારે એક મહિનાની ડુંગળી થશે તો એકદમ ડુંગળી છે ને હંમેશા દેવું ને એકદમ ટાઈટ રહેવી જોઈએ નમાલિયા છે તો ગમે એ રોગ એને લાગશે એટલે એ એક મારી ભલામણ છે કે સલ્ફર ને યુમિક એસિડ બરાબર તો એની અંદર કૃષિ ક્રોપ સાયન્સ નું કિંગ સલ્ફ એન્સી આવે છે અને ખાસ યુમિકલ નાઇન્ટી ફાઇવ એ પણ કૃષિ ક્રોપનું બંનેનું કોમ્બિનેશનમાં અમે એક વીઘે બસો ગ્રામ જેવું યુમિક કહીએ છીએ અને એક કિલો વિગે સલ્ફર નું પ્રમાણ એટલે કે પંદર દિવસ બહાર નીકળ્યા પછી ની હું આ ટ્રીટમેન્ટ કહું છું અને પછી પંદર દિવસ પછી માની લ્યો કે એની અંદર કોઈ ઉપરથી વાયરસ ઇફેક્ટ એટલે ફંગસ ઇફેક્ટ ન લાગે એના માટેની જો ખાસ ભલામણ આપણે કરીએ તો ઉપરથી માની લ્યો આમ તો ત્રીસ દિવસની ડુંગળી થાય પછી આ કાર્ગો કીટ કૃષિ ક્રોપ સાયન્સ ની ઉપરથી છંટકાવ કરે તો વીસ વીસ ml નું જ પ્રમાણ રાખવાનું. જેટલી ડુંગળી નાની હોય તો વીસ વીસ ml પણ જેમ ડુંગળી મોટી થાય પછી પ્રમાણ પચ્ચીસ ml એ પહોંચાડવાનું છે. ખેડૂત મિત્રો જે સાહેબે કાર્ગો કીટ ની વાત કરી એમાં એક દવાના ત્રણ બેનિફિટ છે. છે એમાં ધારો કે કોઈ ફિક્સ કરેલી હોય તો ફિક્સ કરેલી અંદર કોડિંગ નાની ટેકનિકલ એક થોડી દવા છે અને જ્યારે સાહેબ વાત કરી કે લોહીની અંદર ઘણો સરખો લોહીનો પ્રશ્ન લોહીનો પ્રશ્ન છે જેથી કરીને શેડી ટીડી પડવી જેની મૂળી હોય વળી લેવી પીડા પડી જવા આ પ્રશ્નો થતા હોય છે ત્યારે આપણે અધર દવાનો ઉપયોગ વધારે કરતા હોય છે જેથી કરીને રિઝલ્ટ મળતું નથી પણ એની સાથે સાહેબ જે વાત કરી ઓર્ડિન કીટની તો ઓર્ડિન કીટમાં ટીપ્સ કરતી હતી અને એન્ટિબાયોટિક વાયરસની એટલે કે આપણે જે સ્ટ્રેપોસાયક્લિનનો બધા ઉપયોગ કરતા હોય છે તો એમાં સ્ટ્રેપોસાયક્લિનનો ઉપયોગ કરવાની જરૂર છે આ રે વાયરસની દવા પણ દેવેન્દ્રભાઈ સૌથી બેસ્ટ વાયરસ બાબતની વાત કરીએ તો એન્ટિબાયોટિક જે પ્રોડક્ટ છે ઈ કાર્ગો નામની જે દવા છે ભેગી કાર્ગો કિટની અંદર એ ખરેખર દેવેન્દ્રભાઈ ઈ એક પોલિયાના ટીપા જેવું કામ કરે મેં તમને કીધું ને 15 દિવસ પછી ડુંગળી બહાર નીકળી ગયા વ્યવસ્થિત દેખાય ત્યારે એ પોલિયાના ટીપા જેવું કામ કરશે કાર્ગો કીટ આપવાથી ખેડૂતોને વાયરસ ફૂગ ઇયળ થ્રીપ્સ કથિરી તમામનો ફાયદો થશે અને ખાસ કરીને મેં તમને યુમિક અને સલ્ફર કીધું એનાથી જે ડુંગળીનો ગ્રોથ પણ સારો થશે મૂળનો વિકાસ પણ સારો થશે એ સિવાય તમે જયારે જમીનની અંદર ભૂમિ જીવાત હોય અથવા

લાંબો સમય ડુંગળીનો પાક છે લાંબો સમય નો પાક છે વારંવાર ભેજ ને કારણે જમીન ફંગસ નો પ્રશ્ન વધારે આ વસ્તુ ક્યારે ખબર પડે તો શેડું દાજવી

અને ઉપર સુધીની જે ભલામણ છે એમાં જે ડુંગળીનો જે ગાંઠિયો મોટો થાય એના માટે તમે ક્યુ પછી પાણી સાથે પાવન માઇક્રોએન્ટરની ભલામણ કરો છો હવે એમાં પોટાશ મેઈન વસ્તુ ભાગ ભજવે છે તો જીબ્રાલિક અને પોટાશ છેલ્લા 15 20 દિવસની કેટલીક મહિનાની વાર હોય ત્યારે આ જમીનમાં ફવરાવતા હોય છે અને ઉપર એની હાઈટ નો પકડે ગાંજો ગાળવા માટેની વસ્તુ તો ઉપરથી પોટાશ ઘણી કંપનીના ઓર્ગેનિક પોટાશ આવે છે એગ્રી લેનનું પોટાસ આવે છે એવું પોટાશ ઓર્ગેનિક આવે છે અને જેયુમાં આવે છે જેયુ પોટાશ નામ છે જેનો ડોઝ અલગ અલગ કંપનીનો અલગ અલગ હોય છે એની સાથે પ્રોજેવી જુમેટોમાં ખેડૂત મિત્રો જે ગાંઠિયાની સાઇઝ વધારવાની અને નકોર કરવાની અને ચમક આવે તો દેવંદભાઈ એમાં આપણે ખાસ કરીને શું કરીએ છીએ અંદર ગાંઠિયો નાખી અને પાન આપતા હોય છે બીજું માં સ્પ્રે માં તો પોટાશ સારી કંપની જેયુ અને વલિતાના પોટાશ આવે છે ચાર થી પાકામ ઘાટો જેટલો સ્પ્રે થાય એનો ગાંજો જાતો હોય છે એ ગાંજો અંદર ગાંજો ગાળી અને એનું બધું રસ છે એ ગાઠીમાં આવે અને પોટા શું કામ આપવાનું તો પોટાશ છે ને છે આડસન પોટાશ આપશો ને એટલે બધોય રસ છે એનો ગાંઠીને રસ આવી જાય એટલે છેલ્લા પંદર વીસ દિવસમાં અમે આ ભલામણ કરતા હોઈએ બરાબર તો આ જે તમે ભલામણ કરી એ ડુંગળીના જે ખેડૂતો ખાસ કરીને નોંધી લેજો અને સારામાં સારું ઉત્પાદન મળે એના માટેની આ ભલામણ હતી ડુંગળીની અંદર આમ તો ત્રણ સાડા ત્રણ મહિના કે ચાર મહિના સુધી ખેંચતું હોય છે તો અલગ અલગ વેરાયટી ઉપર પણ ડુંગળીની અંદર જો આ રીતે ખેડૂત મિત્રો જો માવજત કરશો તો સારામાં સારું ઉત્પાદન દેવેન્દ્રભાઈ મળી શકે તો આપને જે ખેડૂતોને માહિતી આપી આમ બંને તો ખૂબ ખૂબ આપનો અને આપના ટીમનો ખૂબ ખૂબ આભાર